મિશન લોકસભા ચૂંટણી 2024 ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદીએ દીવ જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં મંડળ અને બૂથ અધિકારીઓ, કાર્યકરો અને જનપ્રતિનિધિઓ સાથે વિચાર વિમર્શ માટે બેઠક યોજી. મિશન લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદીએ દીવ જિલ્લાના ગ્રામીણ વિસ્તારની મુલાકાત લીધી હતી અને વિવિધ મંડળોના અધિકારીઓ, બૂથ કાર્યકરો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે મંથન બેઠક યોજી હતી અને તેમને ચૂંટણી પ્રચાર અને રણનીતિ સમજાવી હતી. ચૂંટણી જીતવા માટે વણાકબારા, સાઉદવાડી, ભૂચરવાડા અને ઝોલાવાડી મંડળની સભાઓમાં પણ અનેક આગેવાનોએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. બીજેપી પ્રમુખ મોહનભાઈ લખમણે દીવના વિકાસને લઈને તેમના વિચારો રજૂ કર્યા હતા. વણાકબારાના આગેવાન રામજી પારસમણીએ સાથે આવીને આ ચૂંટણી જીતવા દરેકે મહેનત કરવી જરૂરી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદી તરફથી સતત માર્ગદર્શન મળી રહ્યું છે. સાઉદવાડીના નેતા શંકર ભગવાને ભાજપ પ્રભારી સમક્ષ ગત લોકસભા ચૂંટણીનો રિપોર્ટ કાર્ડ રજૂ કર્યો હતો અને આ વર્ષે લોકસભાની ચૂંટણી જીતવા માટે તેમના મંતવ્યો જણાવ્યા હતા. આ બેઠકમાં ભાજપના હોદ્દેદારો અને સરપંચોએ પણ બૂથ અને મંડળના પ્રમુખ અને કાર્યકરોને સંબોધ્યા હતા. આ તમામ બેઠકમાં ભાજપ પ્રમુખ દીપેશ ટંડેલ, પૂર્વ પ્રમુખ બીએમ માછી, ભાજપ ઉપપ્રમુખ કિરીટ વાજા, દીવ જિલ્લા પંચાયત પ્રમુખ રામજી ભીખા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ લક્ષ્મીબેન મોહન, પુંજાભાઈ બામણિયા, લક્ષ્મણ જીવા સોલંકી સહિત ભાજપના સભ્યો, હોદ્દેદારો હાજર રહ્યા હતા.
જાહેરાત કરી દીધી છે. આપણે બધા ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ 25,000 અને એનાથી પણ વધુમાં વધુ મતથી આપણે જીતવાનું છે એવી આપણે બધા
વર્ષોથી અને માનું છું ત્યાં સુધી લગભગ 30-35 વર્ષનો અનુભવ છે કે ભાઈ, આપણે એક સાથે એકી જ અવાજે બધા એક આપણા પરિવારનું કામ છે એમ સમજીને બધા લાગેલા છે, એ રીતે આપણે કામ કરી રહ્યા છે. અને આ વખતે પણ આપણી સાથે આપણી સલાહકાર તરીકે, આપણા માર્ગદર્શન હેઠળ તરીકે આપણને પાર્ટી વતી સરસ આપણા પુણેજી મોદીજીને મૂકેલા છે.
આજની મીટિંગ ભાઈઓ તથા બહેનો અહીં ઉપસ્થિત છે તે બદલ હું આપ સૌ ભાજપ પરિવાર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વણાકબારાના ટોટલ 11 બૂથ છે.
થવાના. એટલે આવનારા વર્ષોની ચૂંટણીમાં આખા દેશમાં મહિલાનું પ્રતિનિધિત્વ વધવાનું છે. અહીં વાત થઈ વિકાસની, ઘણી બધી વાતો થઈ બધા.
ટોટલ વોટર છે 1198.
108 નંબરનો બૂથ છે, એમાં વડીવાડી, સાઉદવાડી, મોટી.
ભાજપના કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, હું પણ આ ઇલેક્શનની અંદર જેમ આપણા મહેમાનો માટે આપણે જે તન, મન અને ધનથી જે એની સેવા.